એ પ્રભુ, એ હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, મેરે સાથ ક્યા હુઆ? મિત્રો, બહુ અઘરી હે ખેતી કરવી. આ શું કા ભણતા હોય તો ભણવામાં ધ્યાન દેજો. અને જાજાભાઈ કે મારો વિડીયો છોકરા જ જોવે છે તો હું તમને કહી દઉં મિત્રો, ભણવામાં ધ્યાન દેજો, મગજને થોડુંક જોર પડશે, પણ ખેતી કરવી બહુ અઘરી છે મિત્રો. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો ફરીથી આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને નવા વિડીયોમાં નવા વિડીયોમાં તો મિત્રો ઘણું બધું હું તમને દેખાડી, છેલ્લે સુધી વિડીયો જોતા જજો. અને તમે કહેતા કે ભાઈ જુનાગઢથી કઈ આવતો રહ્યો, બ્લોગ બ્લોગ તો બનાવ્યો નહીં. એમાં એવું હતું મિત્રો કે પપ્પાનો ફોન એકચ્યુઅલીમાં સાંજે આવ્યો કે ભાઈ સવારમાં વહેલો નીકળી જાય, આપણે વાવણી થઈ ગઈ છે. જુનાગઢમાં જ વરસાદ હતો નહીં, પણ જામનગરમાં મિત્રો લગભગ એને વાવણીઓ થઈ ગઈ છે. અને જીના ગામમાં ના થઈ હોય ને એ કમેન્ટ કરી નાખો. અને આજે આ વાવી દીધું છે મિત્રો, હું વાવ્યું છે મને ખબર નહીં, પપ્પા ભેગું જવું છે વાડીએ અને બે ત્રણ હાયરું કરવાની છે, એ ખબર નથી કેવાની કરવાની છે. તો પપ્પા ભેગું આજે લગભગ વારો તો ચડવાનો છે, કેમ કે કોદારી બોદારી હકવે નક્કી ના હોય, કેમ કે બાપા હાંકતા હોય ને આપણે ઊભા હોય થોડું સારું લાગે. તો પપ્પાને કરવા લાગશું. અને છેલ્લે સુધી વિડીયો જોતા જજો ને મજા આવે ને તો જ લાઈક કરજો, ઠીક છે? તો હાલો જઈએ વાડીએ. આ ઠેલી શું છે?
હેલીમાં માડીના કોણ છે દીકરા મારા કોદારી હકવી છે. હાલ હાલ હેલબીનું નથી કે દુકાન કેવું.
હું કંઈ હાંકવાનો જ નથી, એ તો તમે થાકવાના જ છો.
અને તારો બાપે આકે તું હું હા ને
હાલો કોદારી બોદારી લઈ લીધો છે, ચલો હાલો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા હે વાડી અને તડકો હે ભાઈ, આજ તો બધાય કરતા પણ વધારે તડકો હે મિત્રો. એની વાત જવા દો. નિમાય બાપા એમ કે કોદારી હાંકવી જા, મેં કીધું નહીં હાંકું, કે તારો બાપા હાંકે. હવે એ તો હાકે પણ આપણે હાંકવી તો જોઈએ નહીં, માલે જ નહીં. તો ચલો કન્ટિન્યુ. આવી રીતે નાખવાનો ને કોણ.
હમ
ચલો ડન. આ કોઈ દી કર્યું ના હોય ને મિત્રો, એટલે આ બધું કરવું અઘરું લાગે. બાકી કોક દી કોક દી કર્યું હોય ને તો વાંધો ના આવે, પણ કંઈ વાંધો નહીં. એટલે ત્યાં જ આવ્યો હું. ના કરે નારાયણ. ઘણા બધા કહેતા હોય કે યુટ્યુબ બંધ થઈ જાય, યુટ્યુબ બંધ થઈ જાય ને તો પછી ખેતર હે બે ત્રણ વીઘા, તો બકાલું વાવીને મોજ કરવાની. તો મિત્રો હવે જવું હે આપણે ઓલે હેઠે, કેમ કે પપ્પા તો જો જાય છે, ચપ્પલ એ ઉતાર નાખીને ગારાવાળા થઈ જાય. તો હાલો જઈએ ઓલે હેઠે. ફાઇનલી હે ને મિત્રો આમાં વાવી હે, પપ્પા એમ કી હે માઇન્ડ વાવી હે લગભગ, મેં પૂછ્યું નથી, પૂછી હાલો તો ખરી. બાપા બીજું તો કોઈ આમાં વાવ્યું હે હું, આમાં તો માંડવી વાવી હે,
આમાં માંડો ભાઈ ચોપન નંબર.
આમાં માંડવો બધાયમાં બે વીઘામાં મિત્રો વાવ્યો હે ચોપન નંબર માંડવો બાપાએ. અને આમાં હજી આ થોડી થોડી હાયરું કરવાની બાકી રહી ગઈ. તો હાલો હું તો કણ નાખવા જોઈએ ને મારે. ચાલો હાલો પછી આપણે પપ્પા જો લીટા કરતા જઈએ. આપણે હે ને એકચ્યુઅલીમાં એમાં હે ને માંડવો, આ માંડવો જ છે કે એમાં શું છે?
એ માંડવો જ છે.
આજ બી છે આપણે પરવા તો લગભગ ચોપન નંબર ઈ જ છે ને બાપા, પરવા તો ઈ જ છે.
ઈ દી ચોપન નંબર માંડવો.
હાલો ચાલો બાપાને લીટા કરવા લાગશું. પેલા આપણે આમ નાખી લઈએ ફટાફટ, આમાં કણ નાખી દઈએ. હાલો.
ચલો મિત્રો, આ સિરિયસલી થોડું થોડું આ વાડીનું કામ કરતું રહેવું જોઈએ. કેમ કે મિત્રો એક એને સવાલ ઊભો થાય છે મારા મગજમાં, મને કીધું છે ઘણા બધા વ્યક્તિએ કીધું કે યુટ્યુબ બંધ થઈ જાય તો વિચારે જેવું છે મિત્રો. પણ બીજું તો મહી ગયું, હું તો મહિને હે ને એકચ્યુઅલીમાં એટલા કમાવું હોય કંઈ ના હગું, પણ Sourav Joshi હે, Elvis Yadav હે, ફુકરા ઇન્સાન હે, એ બધા મહિને પચાસ પચાસ લાખ તો કમાતા જશે ને મિનિમમ. તો એ બીજું હું ત્રણસો કામે સડે જ થાય, એટલે એવું ટેન્શન લેવાની જરૂર નથી. યુટ્યુબ બંધ થાય નહીં. અને આપણે વેરીફાઈ ટીકે આવી ગયું છે એટલે આપણી ચેનલ હવે ઉડે તો નહીં જ. આ સ્ટ્રાઇક આવી જાય તો ઉડી જાય, પણ આપણે એ તો ધ્યાન રાખવાનું ને, આપણે થોડું એવું કંઈ મૂકીએ. તો ચલો કામ કરવા માંડીએ, નહીંતર બાપા કહે કે લવારી જ કરે છે રોગો. બાપા મારા પગ ગારાવાળા થઈ ગયા,
યુટ્યુબમાં વિડીયો નથી બનાવવા અહીંયા કે ખેતી કરવી હેલ્પી નથી, બહુ વહેમીની છે દીકરા મારા. હાલ હાલ હાલ, બુર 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 મારો મારો દીકરો.
મરો મરો બહુ હાથમાં ઠેલી દઈ દીધી છે. મને એવું લાગે કે આમાં સક્સેસ થઈ ગયો ને તો બાપા એમ કહે કે મારો ભાઈ હે ને આમાં સડી જાય, ખેતીમાં સારું છે. ખેતી તો મિત્રો સારી જ છે, પણ તડકા તળાઈનું કરવું બહુ અઘરું, બહુ બહુ અઘરું. આ બધું બુરવું પડે છે હરખું. બાપા પાછી પાછું ચેક કરીએ બાપા. અને આમ તો જો પોળા ને પોળા છોટી જાય છે મિત્રો. હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, યે મેરે સાથ ક્યા હુઆ. તો મિત્રો ઓલા હેઠાનું કામ પતી ગયું છે ને આવી ગયું આ હેઠે. લ્યો બાપા પાણી પીઓ.
લાવ લાવ લાવ, બહુ હમ હમ બપોર લાગે જ્યારે કુંડીનું પી લે તું.
હું તો આ પીતો નથી, કેમ કે હું બિસ્લેરી જ પીવું હું. કુંડીનું અરે અટાણે જ પીવું હે, બહુ તરસ લાગી, લાવો ને.
હા, અત્યારે નહીં ના હેલ્પી નથી જ્યારે તો બિસ્લેરી આવે છે તું બે.
ના ના બાપા,
હાલો, ઓલી કોદારી બધું ખર છે ને ખરપો માંડી એટલે બિસ્લેરી આવી જાય.
મારે પીવું હે બાપા, ભરી દો. હજી પીવું તમારે? બાપાને તરસ લાગી ગઈ બહુ જ નહીં ભાઈ. વાડીનું કામ કરવું તો મિત્રો અઘરું જ છે, મારે પીવું હે. સાચું કામ મિત્રો, હું સાદું પાણી પીતો નથી, પણ સિરિયસલી વાડીએ કામ ભરી દો મને, ભરી દો એ ભરી દો વાડીનું કામ.
ના ના, તું રેવા દે, બિસ્લેરી આવશે.
ના <laughs> ના બાપા પીવા દો ને.
હાલ હાલ, આ મારે એટલું માન પૂરું થાય, તું રેવા દે ને તારા હારું બિસ્લેરી આવી જાય.
ના ના પીવા દો ને બાપા, સિરિયસલી.
એ હું ઓલું ખડ બધું પાડી નાખ ને હાલવા પછી.
જારો જરે એવું ફીલ નથી થતું બાપા કે બિસ્લેરી જો લાવો, હજી પીવું જોઈએ બાપ, ફૂલ તરસ લાગી છે.
ના ના,
વાડીનું કામ અઘરું હોય મિત્રો. તમે ભણતા હોય તો ભણવામાં ધ્યાન દેજો ને કંઈક ધંધો કરતા હોય ધંધામાં ધ્યાન દેજો. આમ ને
હા
આવડતું નથી બાપા, શીખું હું.
હા, ધીરે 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 શીખી જાય.
સિરિયસલી મિત્રો વાડીનું કામ બહુ અઘરું છે. કોઈ દી ને મિત્રો ભણવામાં ધ્યાન દેજો, ભણતા હોય તો મિત્રો. હાસુ કા ટાઠે સાંજે ભલે મગજને જોર પડશે, પણ વાડીનું કામ બહુ અઘરું છે મિત્રો. ભગવાન, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, મેરે સાથ ક્યા હુઆ. મિત્રો લાંબી નો કરાવ નાખો બાપા આજ કોદારી હકવી હકવીને બહુ અઘરી હે મિત્રો, ખેતી કરવી બહુ અઘરી હે મિત્રો.
બધા અહીંયા શીખા ફર્યા હતા અહીંયા ઓલી
બીજું તો મેં ગયું બાપા હે ને ઓલા સીતાફળ ગોતે હે. જે મેં તોડી નાખ્યું.
હે બધા
હા બોલો ને,
સીતાફળ સારા હતા.
હું હતું
સીતાફળ હતા બે નામે, એક અહીંયા હતું, એક વાં હતું.
ક્યાં? અહીં સીતાફળ હતા એમ.
હા, કોક તોડી ગયું લાગે ને, કાં પંખી ખાઈ ગયા હોય.
પંખી પણ બાપા કાસા હોય તો કેમ તોડી જાય?
અરે એ પાકી ગયા, આપણે હમણાં જોવા નથી આવ્યા.
જ્યાં અહીંયા અહીંયા હતું એક અને અહીંયા હતું,
ત્યાં એક દડો હતો, એક ત્યાં હતો, બે હતા હેઠલા આગતરા હતા મોટા મોટા.
એ તો વાત છે.
તોડી ગયું કોક ને કાં પંખી ખાઈ ગયા.
પંખી જ ખાઈ ગયા બાપા, કોઈ તોડી થોડા જાય.
ખાઈ ગયા ખાઈ ગયા. લે
હાલો બાપા, હાલો ઘેરે જઈ.
જાઉં જાઉં બધું.
તો મિત્રો પાછા આવી ગયા ઘરે અને એવો થઈ કહું કે ની વાત જવા દો મિત્રો, પથારી ફરી ગઈ. મારે એડિટિંગ એ કરવું હતું પણ આ પગ બગ ને એવું દુખે છે કે ની વાત જવા દો. હવે નાહી લઉં અને થોડુંક રેસ્ટ કરી લઉં, પછી તમને મળું. મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને ઓચિકતાનું જવું જોઈએ મિત્રો લાલપુર, કેમ કે કાકાના કોઈક હગા હે ને કંઈક પડી બડી ગયા હે તો લાગી ગયું હે, તો એ દવાખાને તો હે એમ તો સારું થઈ ગયું, પણ ત્યાંથી આવીને ઘરે મૂકવા જવાને મને કંઈ ખબર નથી, પણ લાલપુર જવાનું હોય એની ગાડી લઈને. અને દવાખાનાનું મિત્રો ગમે ત્યારે કામ હોય ને કોઈ દી ના નહીં પાડવાની, દુશ્મન હોય ને તો દવાખાનાનું કામ હોય ને તો ના નહીં પાડવાની, કેમ કે ભગવાન આપણે એ કામ કરવાનું ઓલું મોકો તો મળ્યો, ઓલો મોકો તો દીધો. ચાલો જઈએ લાલપુર. મિત્રો અગિયાર વાગી રહ્યા છે પણ તડકો એવો છે ને એની વાત જવા દે. જાહુન બાપા લાલપુર, લાલપુર જઈએ મિત્રો. હાલો નિરાતે બેસજો. મિત્રો લીંબુ વાળી સોડામાં નહીં વરે, મેં કીધું એનર્જી લેવી ને તો આજ લેવું તો. હા હા નિરાતે ઉતરજો. તો મિત્રો નીકળી ગયો હું ઘર સાઈડ, ઉતાર દીધા ઘરે. અને કેવું છે ખબર, એક્સિડન્ટ કે એવું કંઈ નથી થયું, પણ ભાઈ ચાલુમાં ફોન ઉપાડવા ગયો ને અને સામે એની ને એની ગાડી હતી, અડી ગઈ, એટલે વાંધો ના આવ્યો, રોગી છોલછાલ થઈ. બાકી હાથ પગ ભાંગ્યા હોય ને તો બહુ અઘરું છે મિત્રો આવવાનું, પણ બધી ભગવાનની દયા. અને હું નીકળી ગયો હું ઘર સાઈડ. હાલો હું આંખમાં ધ્યાન દઉં, નકર આમાં ક્યાંક ઉતરી જાય ને ખાડા વાડામાં, સમજ રહ્યો?